મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. યોગેશભાઈને MAHENDRA JIVO 225 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની બધી જ ડિટેલ તમને આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આલુંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરના પાછલા ટાયરની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ જોવા જશે અને એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ખાલી માત્ર ને માત્ર 900 કલાક ચાલેલું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2020-21નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત 3,10,000 અંદાજિત મિત્રો ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ.